તો આ તરફ અમદાવાદમાં આરટીઓનું પરિવહન પોર્ટલ ઠપ્પ હાલતમાં. સુભાષ બ્રિજ આરટીઓમાં પોર્ટલના ધાંધિયા જોવા મળ્યા. પોર્ટલ બંધ થતા 200થી વધારે અરજદારો કે જેમને ધરમનો ધક્કો ખાવો પડ્યો. નામ સરનામા બદલવા સહિતની કામગીરી બંધ થતા લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. લોકોની લાયસન્સ માટેની પ્રક્રિયા પણ અટકી ચૂકી છે. ત્યારે પોર્ટલ બંધ થયું, જેના કારણે 200 જેટલા લોકોના કામ અટવાઈ પડ્યા છે. અલગ અલગ કામ માટે આવેલા લોકો કે જેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં આરટીઓનું પરિવહન પોર્ટલ ઠપ્પ થયું. સુભાષ બ્રિજ આરટીઓમાં પોર્ટલમાં ધાંધિયા દેખાઈ રહ્યા છે. 200થી વધારે અરજદારો પરેશાન હાલતમાં. ત્યારે પોર્ટલ બંધ થતા 200થી વધારે અરજદારો કે જેમને ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ પ્રથમ વખતની આ પ્રકારની ઘટના નથી. અલગ અલગ જગ્યા પરની આ જ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. બેદરકારીના કારણે લોકોએ હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય છે. આ ઘટના અમદાવાદની આરટીઓ પરિવહન સુભાષ બ્રિજ આરટીઓમાં પોર્ટલના ધાંધિયા જોવા મળ્યા અને પોર્ટલના ધાંધિયાના કારણે લોકો હેરાન પરેશાન. ત્યારે પોર્ટલ બંધ થતા 200થી વધારે લોકો કે જે પોતાના અલગ અલગ કામ માટે અહીંયા આવ્યા હતા, એ નામ સરનામા હોય, એમાં બદલાવવાની કોઈ પણ વસ્તુ, તો ત્યાં લોકોના કામ ઠપ થયા છે. લોકોની લાયસન્સ પ્રક્રિયા કે જે પણ હાલ પૂરતી બંધ થઈ છે. અહીંયા આવેલા 200 જેટલા લોકો કે જેમનું કામ ન થતા એમને ધરમનો ધક્કો થયો છે અને આ સાથે પારાવાર મુશ્કેલી લોકોને. સુભાષ બ્રિજ આરટીઓ પોર્ટલ કે જ્યાંના આ દ્રશ્યો.